ગઈ જૂન જૂનના રાત્રે આશરે એક વાગ્યાની આજુબાજુ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનની શેરી નંબર સિક્સ એ માં બે આરોપીઓએ મળીને એક એમના મિત્ર જેમનું નામ અર્જુન અને ઉમર આશરે વીસ વર્ષ હતી એમને છરીથી પેટના ભાગે ઈજા પહોંચાડી એમની મૃત્યુ નિપજાવેલ હતી ગાંધીગ્રામ પોલીસે આ બાબતે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી તપાસ હાથ ધરી હતી રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બાબતે મહેનત કરી બે આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડેલ હતા અને ગાંધીગ્રામ પોલીસને સપોર્ટ કર્યા હતા એક આરોપી કુણાલચગ નામનો છે એમના વિરુદ્ધ અગાઉ એનડીપીએસના અને પ્રોવિઝનના કેસો પણ દાખલ છે અને બીજો આરોપી મયુર ઉર્ફે મહિલો ટકો છે એમના વિરુદ્ધ પણ ગાંધીગ્રામ પોસ્ટીમાં એક મારામારીનો ગુનો દાખલ થયેલો છે બંને આરોપીઓને હસ્તગત કરી ગાંધીગ્રામ પોલીસે આ બાબતે તપાસ હાથ ધરી છે અત્યારે આરોપી પોલીસ રિમાન્ડ ઉપર છે એમના એક નશા કરવાની ટેવ ટેવ હતી મરણજનારને તો મરણજનારને આ બાબતે આરોપીઓએ કીધું હતું કે મારા મિત્રોને ખોટી ટેવ ના ચડાવતો એમને નશાની આદત ના પાડતો આના લઈને બોલાચાલી થઈ હતી આના પછી છરીથી એમનું મૃત્યુ નબજાવેલ હતું આરોપીઓને મૃત્યુક બચપનના મિત્રો હતા અત્યારે આ બાબતે તપાસ હાથ ધરવામાં આવી છે આ બાબતે અગર જરૂર પડી તો કેસો પણ કરવામાં આવશે સોરી એમનો અગર કોઈ રોલ હશે તો એમને પણ રિમાન્ડ લેવામાં આવશે